નમસ્કાર મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોએ જ્ઞાન સાધનાની ચોઈસ ફિલિંગની પ્રક્રિયા પૂર્ણ કરી છે તે વિદ્યાર્થી મિત્રોની ચોઈસ ફિલિંગ સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે કે નથી થઈ તે કેવી રીતે ચેક કરવું, તેમજ જે ચોઈસ ફિલિંગ પછીની આગળની કઈ રીતના પ્રોસેસ હોય છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ તમારે જ્ઞાન સાધનાની સ્ટુડન્ટ લોગિનની વેબસાઇટ પરથી તમારે તમારા આઈડી પાસવર્ડ નાખી અને લોગિન કરી લેવાનું છે. તમે જેવા તમારા આઈડી પાસવર્ડ નાખી લોગિન કરશો તેવા તમારે અહીં જોવા મળશે "You have successfully completed the school selection process", એટલે કે તમે જે સ્કૂલ સિલેક્શન એટલે કે ચોઈસ ફિલિંગની કાર્યવાહી કરી છે તે સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. જો આવું લખેલ આવે તો તમારી ચોઈસ ફિલિંગ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે અને તમે અહીંથી તમારો જે રિપોર્ટ છે તે ડાઉનલોડ કરી શકો છો. તે પીડીએફ સ્વરૂપે તમને મળવાપાત્ર રહેશે. તેમાં તમારે તમારે યુઆઈડી નંબર, વિદ્યાર્થીનું નામ હશે, પછી વિદ્યાર્થીની જન્મ તારીખ હશે, પછી વિદ્યાર્થી 1થી 8માં સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યો છે તે હશે, તેમજ બીજી તમામ વિગતો હશે. તેમાં તમારે જે પણ તમે સ્કોલરશીપ માટે અથવા જે ચોઈસ ફિલિંગ કરી છે તેની સંપૂર્ણ માહિતી ત્યાંથી તમને મળવાપાત્ર રહેશે અને તે પીડીએફ તમે સાચવીને રાખજો, કદાચ આગળ કામ લાગી શકે છે. તેમજ મિત્રો, વાત કરીએ તો જે આ ચોઈસ ફિલિંગની કાર્યવાહી સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે, એટલે કે તમામ વિદ્યાર્થીઓને ચોઈસ ફિલિંગ સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે ત્યારબાદ તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવતું હોય છે અને ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા બાદ તમારી જે શાળા હોય છે તે શાળા તરફથી તમારા બેંક અકાઉન્ટ અને અન્ય વિગત તેમાં ઉમેરવામાં આવતી હોય છે, અથવા તમે લોગિન કરીને પણ તમારી બેંક અકાઉન્ટની વિગત તમે ત્યાંથી ઉમેરી શકો છો. અને ત્યારબાદ તે સંપૂર્ણપણે કાર્યવાહી પૂર્ણ થઈ જાય પછી તમારે જે પણ જિલ્લા હોય છે તે જિલ્લા વાઇઝ તમારે ડીઈઓ કચેરીમાં આ તમામ ફોર્મ મોકલવામાં આવતા હોય છે અને ત્યાંથી તમારે તે સબમિટ કરવામાં આવતા હોય છે અને તે ડીઈઓના તરફથી ચેક કરી અને તમારે આગળ સક્સેસફુલી તમને જે સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર રહેશે તે ત્યાંથી ચેક કરવામાં આવશે અને તેવી રીતે તમારે સંપૂર્ણ સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. તેમજ થોડા સમય પછી તમને સ્કોલરશીપ પણ તમારા બેંક અકાઉન્ટમાં જમા થઈ જશે અને તે તમામ તમારે કાર્યવાહી અથવા તમે જે તમારી સ્કોલરશીપ મળી છે કે નથી મળી તે પણ તમે સ્ટુડન્ટ લોગિન કરશો એટલે તમને ત્યાં તમામ વિગતોની માહિતી મળી જશે. તેમજ મિત્રો, જો હજુ સુધી જે વિદ્યાર્થી મિત્રોએ ચોઈસ ફિલિંગની કાર્યવાહી પૂર્ણ ન કરી હોય તો પ્લીઝ 5 તારીખ સુધીમાં ચોઈસ ફિલિંગ પૂર્ણ કરી લેજો. તેમજ કોઈ અન્ય બાબતોની તમને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો તમારા જિલ્લા વાઇઝ જે નંબર આપેલા છે તેમાં કોન્ટેક્ટ કરી અને તમે તેની માહિતી લઈ શકો છો. તેમજ જે વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોની માહિતી સૌપ્રથમ અને સરળતાથી પ્રાપ્ત થાય.
તેમજ આ વિડીયોને જેમ બને તેમ તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે. જય હિન્દ, જય ભારત.